રથયાત્રાની તડામાર તૈયારીઓ. ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાને ભાવનગરના મહારાજાના હસ્તે પ્રસ્થાન કરાવાશે, વિવિધ ફ્લોટ્સ આકર્ષણ જમાવશે. ભાવનગર શહેરમાં પરંપરા મુજબ આગામી તારીખ 7ને રવિવાર અષાઢ સુદ બીજના દિવસે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનું આયોજન સ્વર્ગસ્થ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ ટ્રસ્ટ દ્વારા સતત 39મી રથયાત્રા કાઢવામાં આવશે. રથયાત્રાનું પ્રસ્થાન ભાવનગરના સુભાષનગર આવેલ જગન્નાથજીના મંદિરેથી થશે. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
આગામી 7મી જુલાઈને રવિવારના રોજ ભાવનગરની અંદર 39મી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનું આયોજન થયેલ છે. હવે માત્ર રથયાત્રાને 3 દિવસ, એટલે આમ તો 2 જ દિવસ, ત્રીજો દિવસ તો આપણી યાત્રાનો છે, એ બાકી છે. ત્યારે અત્યારે રથયાત્રાની પૂર્ણ રીતે તૈયારી થઈ ગઈ છે. બાકી છે એ તડામાર અત્યારે એ કામગીરી ચાલી રહી છે. 7મી તારીખે સવારે પૂજ્યપાદ સંતો, નેક નામદાર મહારાજા સાહેબ, આગેવાનો, શુભેચ્છકો એની ઉપસ્થિતિમાં ભવ્ય રીતે આ 39મી રથયાત્રાનું પ્રસ્થાન થશે. સવારે 8 કલાકે આ રથયાત્રા નિજ મંદિરેથી નીકળીને રાત્રિના 10 કલાકે ભાવનગરના રાજમાર્ગો ઉપર નગરચર્યા કરી અને પધારશે.
બાપુ, વાત કરીએ તો ભાવનગરનો વિસ્તાર ઘણો બધો વધી ગયો છે. આગામી સમયમાં કોઈ રૂટ વધારવાનો કે કોઈ સમિતિ તરફથી કોઈ?
આ અત્યારે જે રથયાત્રાનો રૂટ છે 17.5થી 18 કિલોમીટરનો રૂટ છે. 14 કલાક આ યાત્રા ભાવનગરના રાજમાર્ગો ઉપર ફરે છે. સમય અને રૂટ એ બેની એટલી મર્યાદા છે કે આગામી દિવસોમાં અને વહીવટી તંત્રને પણ ખૂબ આ રૂટ વધારવાથી મુશ્કેલીઓ ઊભી થાય એમ છે, એટલે આગામી દિવસોમાં આ રથયાત્રામાં રૂટ વધારો શક્ય નથી. સવારે 8 કલાકે ભગવાનની રથયાત્રાનું પ્રસ્થાન થશે.